India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના રેસ્કોર્સ પાસે આવેલા નેચરલ્સ આઈસ્ક્રીમ શોપના આઈસ્ક્રીમમાંથી વાળ નીકળ્યો હોવાની ઘટના સામે આવી છે. સૂપમાં ગરોળી, માઝામાં મકોડા બાદ હવે આઈસ્ક્રીમમાંથી વાળ નીકળ્યો હોવાની જે ઘટના છે તે સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના રેસકોર્સ પાસે આવેલા નેચરલ્સ આઈસ્ક્રીમ શોપના આઈસ્ક્રીમમાંથી વાળ નીકળ્યો. ગ્રાહકે એકસો એંસી રૂપિયાની કાલાજામ આઈસ્ક્રીમ ખરીદી હતી. મોંઘા આઈસ્ક્રીમના કોનમાં વાળ નીકળતા ગુણવત્તા સામે સવાલ ઉઠ્યા. પૈસા ખર્ચ્યા પછી પણ ગ્રાહકને નથી મળતી બજારમાંથી ખાવા લાયક વસ્તુ. ગ્રાહકે આઈસ્ક્રીમમાંથી વાળ નીકળતો હોય તેવો વિડીયો વાયરલ કર્યો ત્યારે નેચરલ્સ આઈસ્ક્રીમ શોપના સંચાલકો સામે કાર્યવાહીની માંગ કરાઈ છે.